બાપુ બગડે ને તો 52 ગામ ફફડે.
ગુજરાતી ફિલ્મનો આ ડાયલોગ અત્યારે સાચો પડતો હોય એવું લાગે છે. ગામે ગામ રાજપૂતો રૂપાલા સામે રોષ ઠાલવી રહ્યા છે. રોષે ભરાયેલા રાજપૂત સમાજે હવે પરશોત્તમ રૂપાલાનું પૂતળા દહન કરવાનું શરૂ કરી દીધું છે. ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે રાજપૂત સમાજના લોકોએ પૂતળા દહન કરીને રોષ ઠાલવ્યો. પૂતળા દહન કરનારા 10 જેટલા લોકો સામે જાહેરનામા ભંગની ફરિયાદ નોંધાઈ છે. ગુરુવારે સાંજે જીનતાન રોડ ઉપર પૂતળું સળગાવી રાજપૂત સમાજે રોષ ઠાલવ્યો હતો. માત્ર સૌરાષ્ટ્ર જ નહીં, ઉત્તર ગુજરાતમાં પણ ક્ષત્રિયો લાલગુમ થયા છે. અરવલ્લીના મોડાસામાં parshottam rupala સામે ઉગ્ર વિરોધ નોંધાવ્યો અને ટિકિટ રદ નહીં થાય તો ચૂંટણીના બહિષ્કારની ચીમકી ઉચ્ચારી.
રાજકોટનો જે આક્રોશ છે રાજપૂત સમાજનો તે અરવલ્લી સુધી પહોંચ્યો છે. parshottam rupala જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે તેમને જે ટિપ્પણી કરી હતી ત્યારબાદ જે પ્રકારનો આક્રોશ જોવા મળી રહ્યો છે કે રાજપૂત સમાજના જે આગેવાનો છે, યુવાનો છે તે અહીં પહોંચ્યા છે. મોડાસા ખાતે સાઈ મંદિર ખાતે સાબરકાંઠા લોકસભામાં આ વિરોધ અહીં કરવામાં આવી રહ્યો છે. લોકોને હું પૂછવાનો પ્રયાસ જે આવે છે વિરોધ કરવા માટે, કેમ વિરોધ કરવામાં આવી રહ્યો છે, શા માટે?
રૂપાલા સાહેબ જે ક્ષત્રિય સમાજ વિશે ખોટી ભાષામાં બોલી ગયા છે રાજા મહારાજાઓ વિશે, એમનો ભાન નથી પડતું કે રાજા મહારાજાઓ રાજપૂત સમાજમાં નતા. ભારતની અંદર 36 કોમમાં રાજા મહારાજાઓ થયા છે. શીખ પણ મહારાજા હતા, મરાઠા બી મહારાજા હતા, એસટી એસસીમાં પણ મહારાજાઓ હતા. એમને સમગ્ર રાજા મહારાજાની સાથે સમગ્ર 36 કોમનું અપમાન કરેલ છે.
શું માગણી છે તમારી?
એમની ટિકિટ રદ થવી જોઈએ અને એમને જાહેરમાં મંચ પર માફી માંગવી પડશે.
આની અસર જે સાબરકાંઠા લોકસભા પર આપ જોઈ રહ્યા છો, વિરોધ થઈ રહ્યો છે, તમે શું માનો છો, અહીં અસર થશે નહીં?
થશે જ ને, કેમ નહીં થાય? ક્ષત્રિય સમાજ, રાજપૂત સમાજ બધો એક છે અને અમારો મોદીથી કોઈ, ભાજપથી અમારો કોઈ વિરોધ નથી. અમારો જે અમારા કોમ ઉપર જે અમારા ઉપર જે આ એક દાગ લાગ્યો છે, એ દાગ વિશે અમારી અંદર એટલું પ્રિય થઈ રહ્યું છે કે અમારે એનો શું એ પ્રતિઘાત આપવો એમ. એટલે એમની ટિકિટ રદ થાય એ જ અમારી મુખ્ય માગણી છે.
ચોક્કસથી જે પ્રકારે આક્રોશ છે કે ટિકિટ રદ થવી જોઈએ રૂપાલાની, અને આ શક્યતાઓના વચ્ચે જે આક્રોશ છે હવે ઉત્તર ગુજરાતમાં સુધી પહોંચ્યો છે. અને જો ભારતીય જનતા પાર્ટી ટિકિટ નહીં બદલે તો તમામ બેઠક ઉપર રાજપૂત સમાજ દ્વારા જે બહિષ્કાર કરવામાં આવશે એ ભારતીય જનતા પાર્ટીને ભોગવવો પડશે.
આ તરફ વિરોધના પગલે રાજકોટમાં પરશોત્તમ રૂપાલાની સુરક્ષા વધારાઈ છે. પરશોત્તમ રૂપાલાના ઘર પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. રાજકોટ સ્થિત રૂપાલાના ઘર પર એક ગનમેન સહિત 5 પોલીસ જવાનો તૈનાત કરાયા છે.
રાજકોટ લોકસભા બેઠક પરના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરશોત્તમ રૂપાલાએ જે વિવાદિત નિવેદન આપ્યું છે ને વિવાદિત નિવેદન મામલે એક બાજુ ગોંડલ ખાતે જયરાજસિંહ જાડેજાની આગેવાનીમાં બેઠક મળવાની છે કે જેમાં ક્ષત્રિય સમાજના રાજકીય આગેવાનો તેમજ સામાજિક આગેવાનો છે તે એકઠા થવાના છે અને બીજી તરફ આપને અમે જે દ્રશ્યો બતાવી રહ્યા છીએ આ દ્રશ્યો છે રાજકોટના અમીન માર્ગ સ્થિત આવેલા પરશોત્તમ રૂપાલાના ઘરના દ્રશ્યો છે. જોઈ શકાય છે કે અહીંયા રાજકોટ શહેર પોલીસ દ્વારા પણ બંદોબસ્તની ફાળવણી કરવામાં આવી છે, તો બીજી તરફ ખાનગી જે સિક્યુરિટી એજન્સી છે તેમના પણ કહી શકાય કે જે બાઉન્સર છે તે અત્યારે અહીં જોવા મળી રહ્યા છે. જે પ્રમાણે અમારા સૂત્રો જણાવી રહ્યા છે કે રાજકોટ માલવિયાનગર પોલીસ દ્વારા એક ગનમેન સહિત કુલ 5 જેટલા જવાનોની ફાળવણી છે તે કરવામાં આવી છે અને રાઉન્ડ the clock આ જે જવાનો છે કે જે પરશોત્તમ રૂપાલાના નિવાસ સ્થાને છે તે અહીંયા બંદોબસ્ત બજાવશે. અને સાથોસાથ જે પ્રમાણે આઈબીના ઇનપુટ્સ એક મળ્યા હતા કે પરશોત્તમ રૂપાલાએ જે પ્રકારે વિવાદિત નિવેદન આપ્યું છે તેના કારણે તેમના ઉપર હુમલો થઈ શકે અથવા તો અહીંયા રજૂઆત કરવા આવી શકે તેમ છે ક્ષત્રિય સમાજના લોકો, તેને લઈને અહીંયા તકેદારીના ભાગરૂપે બંદોબસ્ત છે તે હાલ ગોઠવી દેવામાં આવ્યો છે. Ankit Popat, News 18 Gujarati, Rajkot.